મુખ્ય આરોપી હતો કે જેણે આ હત્યાનું જે હત્યાનું જે આખો કેસ હતો એમાં પ્લાનિંગ કરવાની અંદર એ મુખ્ય માણસ હતો, એની માહિતી પોલીસને મળી હતી. હવે આ જે હત્યાના પ્લાનમાં જે સામેલ હતો એ કિશોર બોડકે કર્ણાટકના આસારામ આશ્રમની અંદર છુપાયેલો છે એવી પોલીસને માહિતી મળી હતી. નમસ્કાર. આસારામ યૌન શોષણ કેસની અંદર જે સાક્ષી વૈદ્ય અમૃત પ્રજાપતિની હત્યાનો એક આરોપી હતો એ કર્ણાટકના આશ્રમમાંથી પકડાયો. એ પછી એણે ક્રાઇમ બ્રાન્ચની પાસે જે કબૂલાત કરી એ ચોંકાવનારી કબૂલાત છે. એણે સુરતમાં બેઠા બેઠા રાજકોટની અંદર હત્યા કરવાનું આખું આયોજન ઘડ્યું હતું. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. તમને યાદ હશે કે ત્રેવીસ મે બે હજાર ચૌદના દિવસે રાજકોટના પેડક રોડ પર આવેલા શાંતિ આરોગ્ય ધામની અંદર આ અમૃત પ્રજાપતિ કે જે આ આસારામ યૌન શોષણ કેસના એક સાક્ષી હતા અને એ મહત્વના સાક્ષી હતા, પણ આ એમનું જે એમનું જે આયુર્વેદિક જે કેન્દ્ર હતું ત્યાં આગળ એક માણસ દર્દીના રૂપમાં ત્યાં ગયો અને અમૃત પ્રજાપતિ પર એક શાર્પ શૂટરે ફાયરિંગ કર્યું અને તે વખતે અમૃત પ્રજાપતિ ના ગળાની ગળામાં એક ગોળી વાગી ગઈ અને એમને પહેલાં રાજકોટની સ્થાનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને એ પછી અમદાવાદની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા, પરંતુ એમનું મોત સારવાર દરમિયાન એમનું મોત થયું. એટલે તે વખતે પોલીસે એ પછી જે ગુનો હતો એ હત્યાની અંદર તબદીલ કરી લીધેલો અને એ સમયની અંદર આ ઘટના સાથે સંકળાયેલા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પણ એક જે મુખ્ય આરોપી હતો કે જેણે આ હત્યાનું જે હત્યાનું જે આખો કેસ હતો એમાં પ્લાનિંગ કરવાની અંદર એ મુખ્ય માણસ હતો, એની માહિતી પોલીસને મળી હતી. હવે આ જે હત્યાના પ્લાનમાં જે સામેલ હતો એ કિશોર બોડકે કર્ણાટકના આસારામ આશ્રમની અંદર છુપાયેલો છે એવી પોલીસને માહિતી મળી હતી. એટલે ગુજરાત ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે એ ત્યાં કર્ણાટક આશ્રમ પહોંચી હતી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમ આર ગોંડલિયા અને એમની જે ટીમ છે એ આ આસારામના કર્ણાટકના આશ્રમની અંદર વેશ પલટો કરીને રોકાઈ અને એ પછી આ કિશોર કિશોર બોડકેની ધરપકડ કરી લેવામાં આવી અને એને કોર્ટમાં રજૂ કર્યા પછી પાંચ દિવસના રિમાન્ડ આપવામાં આવેલા. તો આ કિશોરે એ કબૂલાત કરી છે કે એણે એ સુરતની અંદર પંદર દિવસ એક ઘર ભાડે રાખીને રહ્યો હતો અને સુરતમાં બેઠા બેઠા જ એણે રાજકોટની અંદર આખો જે અમૃત પ્રજાપતિની હત્યાનો જે પ્લાન છે એ ઘડી નાખ્યો હતો. એટલે પોલીસને આ એક ચોંકાવનારી માહિતી મળી છે કે આ કિશોર બોડકે છે એ આખી હત્યાનો જે છે એમાં એ પણ સામેલ હતો અને હજુ પણ આ કેસની અંદર સાત આરોપીઓ ફરાર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.